કોટી રુદ્ર સંહિતા, શિવત્વની ભવ્ય ગાથા. પરિચય. શિવ મહાપુરાણ એ અઢાર મહાપુરાણોમાંનું એક છે, જે ભગવાન શિવની મહિમા, તેમના વિવિધ સ્વરૂપો, લીલાઓ અને ઉપદેશોનું વિગતવાર વર્ણન કરે છે. આ પુરાણના અનેક ખંડો, સંહિતાઓ પૈકી કોટીરુદ્ર સંહિતા એક અત્યંત મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. કોટી એટલે કરોડ અને રુદ્ર એટલે શિવ. આ સંહિતામાં ભગવાન શિવના અનંત સ્વરૂપો, તેમના દિવ્ય જ્યોતિર્લિંગોનો મહિમા અને ભક્તિ તથા તત્વજ્ઞાનના ગહન રહસ્યોનું અદ્ભુત સંકલન જોવા મળે છે. આ સંહિતા માત્ર શિવની ઉપાસના પદ્ધતિઓ જ નહીં, પરંતુ શિવ તત્વ શું છે, તે કેવી રીતે સર્વત્ર વ્યાપ્ત છે અને માનવ જીવનમાં તેનું શું મહત્વ છે તેનું ઊંડાણપૂર્વક વિવરણ કરે છે. તે એક દાર્શનિક યાત્રા છે, જે ભક્તને બાહ્ય પૂજાથી આંતરિક જ્ઞાન તરફ દોરી જાય છે અને અંતે મોક્ષનો માર્ગ દર્શાવે છે. જ્યોતિર્લિંગ, અનંત પ્રકાશનો સ્તંભ. કોટીરુદ્ર સંહિતાનો એક મુખ્ય ભાગ જ્યોતિર્લિંગોના મહિમા પર કેન્દ્રિત છે. જ્યોતિર્લિંગ એટલે પ્રકાશનો સ્તંભ, માઇનસ એક દિવ્ય સ્વરૂપ, જે અજ્ઞાનના અંધકારને દૂર કરી જ્ઞાનના પ્રકાશનો માર્ગ પ્રશસ્ત કરે છે. આ સંહિતામાં જ્યોતિર્લિંગની ઉત્પત્તિની અનોખી કથા વર્ણવવામાં આવી છે, જે ભગવાન શિવની સર્વોપરિતા અને તેમની અનંત શક્તિનું પ્રતીક છે. જ્યોતિર્લિંગની ઉત્પત્તિની કથા. સૃષ્ટિના આરંભે ભગવાન બ્રહ્મા સર્જનકર્તા અને ભગવાન વિષ્ણુ પાલનકર્તા વચ્ચે સૃષ્ટિનો મુખ્ય અધિપતિ કોણ, તે પ્રશ્ને ઉગ્ર વિવાદ થયો. બંને પોતાની જાતને સર્વશ્રેષ્ઠ સાબિત કરવા દલીલો કરતા હતા. ત્યારે તેમના વિવાદને સમાપ્ત કરવા માટે એક અનંત અને ભવ્ય પ્રકાશ સ્તંભ પ્રગટ થયો, જેનું કોઈ આદિ કે અંત નહોતું. તે સ્તંભ પૃથ્વી અને આકાશમાં વ્યાપ્ત થઈ ગયો અને તેના તેજથી ત્રણેય લોક પ્રજ્વલિત થઈ ઉઠ્યા. બ્રહ્મા અને વિષ્ણુ બંને આ અદ્ભુત સ્તંભના રહસ્યને સમજવા પ્રયત્ન કરવા લાગ્યા. બ્રહ્માજી હંસનું રૂપ લઈને સ્તંભના ઉપલા છેડાને શોધવા આકાશમાં ઉડ્યા, જ્યારે વિષ્ણુજી વરાહનું રૂપ લઈને તેના મૂળને શોધવા પાતાળમાં ઉતર્યા. હજારો વર્ષો સુધી પ્રયત્ન કરવા છતાં બંનેમાંથી કોઈને પણ સ્તંભનો અંત કે આરંભ મળ્યો નહીં. વિષ્ણુજી પોતાની હાર સ્વીકારીને પાછા ફર્યા અને નમ્રતાપૂર્વક સ્તંભને પ્રણામ કર્યા. પરંતુ બ્રહ્માજી પોતાની શ્રેષ્ઠતા સાબિત કરવા જૂઠું બોલ્યા કે તેમણે સ્તંભનો ઉપલો છેડો શોધી કાઢ્યો છે અને કેતકીના પુષ્પને તેના સાક્ષી બનાવ્યા. આ અસત્ય વચનો સાંભળીને પ્રકાશ સ્તંભમાંથી ભગવાન શિવ પ્રગટ થયા. તેમણે બ્રહ્માજીના અસત્ય અને ગર્વથી નારાજ થઈને તેમને શાપ આપ્યો કે સૃષ્ટિમાં તેમની પૂજા નહીં થાય અને તેમને કોઈ મંદિર પ્રાપ્ત થશે નહીં. જ્યારે વિષ્ણુજીની સત્યનિષ્ઠા અને નમ્રતાથી પ્રસન્ન થઈને તેમણે વરદાન આપ્યું કે તેમની પૂજા હંમેશા ચાલુ રહેશે અને તેઓ સર્વત્ર પૂજનીય બનશે. આ પ્રકાશ સ્તંભ જ પ્રથમ જ્યોતિર્લિંગ હતું, જે શિવની અનંતતા, નિર્ગુણતા અને સર્વોચ્ચતાનું પ્રતીક બન્યું.
બાર જ્યોતિર્લિંગોનો મહિમા. ભગવાન શિવે માનવ કલ્યાણ માટે આ દિવ્ય પ્રકાશ સ્તંભના વિવિધ અંશોને પૃથ્વી પર જુદા જુદા સ્થળોએ બાર જ્યોતિર્લિંગોના રૂપમાં સ્થાપિત કર્યા. આ જ્યોતિર્લિંગો ભક્તિની યાત્રામાં માત્ર પૂજાના કેન્દ્રો જ નથી, પરંતુ તત્વજ્ઞાન અને આધ્યાત્મિક જાગૃતિના દ્વાર સમાન છે. કોટી રુદ્ર સંહિતા દરેક જ્યોતિર્લિંગના સ્થાન, તેમની સાથે સંકળાયેલી પૌરાણિક કથાઓ અને તેના આધ્યાત્મિક મહત્વનું વર્ણન કરે છે. જ્યોતિર્લિંગ સ્તોત્ર અનુસાર આ બાર જ્યોતિર્લિંગો છે. એક. સોમનાથ, સૌરાષ્ટ્ર, ગુજરાત. ચંદ્રદેવને મળેલા શાપમાંથી મુક્તિ અપાવવા માટે શિવે અહીં દર્શન આપ્યા. બે. મલ્લિકાર્જુન, શ્રીશૈલમ, આંધ્રપ્રદેશ. ભગવાન શિવ અને દેવી પાર્વતી અહીં કાર્તિકેય સાથે રહેવા આવ્યા. ત્રણ. મહાકાળેશ્વર, ઉજ્જૈન, મધ્યપ્રદેશ. ભક્તોના રક્ષણ માટે અને મૃત્યુ પર વિજય મેળવવા માટે શિવે અહીં સ્વયંભૂ રૂપ ધારણ કર્યું. ચાર. ઓમકારેશ્વર, ઓમકારેશ્વર, મધ્યપ્રદેશ. અહીં શિવલિંગ ઓમ આકારમાં પ્રગટ થયું, જે બ્રહ્માંડના સારનું પ્રતીક છે. પાંચ. વૈદ્યનાથ, દેવઘર, ઝારખંડ. પરલી, મહારાષ્ટ્ર. રાવણે કૈલાસ ઉઠાવતી વખતે શિવલિંગને અહીં સ્થાપિત કર્યું. આ સ્થાન ભક્તોના રોગો મટાડનારું મનાય છે. છ. ભીમશંકર, ડાકીની, મહારાષ્ટ્ર, આસામ. ભગવાન શિવે ભીમાસુર રાક્ષસનો સંહાર કરી અહીં ભીમશંકર રૂપ ધારણ કર્યું. સાત. રામેશ્વર, રામેશ્વરમ, તમિલનાડુ. ભગવાન રામે રાવણ પર વિજય મેળવવા માટે અહીં શિવલિંગની સ્થાપના કરી. આઠ. નાગેશ્વર, દારૂકાવન, ગુજરાત, મહારાષ્ટ્ર. શિવે નાગરાજ તરીકે દર્શન આપ્યા અને ભક્તોના ભય દૂર કર્યા. નવ. વિશ્વનાથ, વારાણસી, ઉત્તર પ્રદેશ. કાશી વિશ્વનાથ એ જ્ઞાન અને મોક્ષનું પ્રવેશદ્વાર માનવામાં આવે છે. દસ. ત્ર્યંબકેશ્વર, નાસિક, મહારાષ્ટ્ર. ગોદાવરી નદીના ઉદ્ભવ સ્થાન પાસે સ્થિત ત્રણ આંખોવાળા શિવનું પ્રતીક. અગિયાર. કેદારનાથ, હિમાલય, ઉત્તરાખંડ. પાંડવોના પાપ ધોવા અને મોક્ષ મેળવવા માટેનું સ્થાન. બાર. ઘૃષ્ણેશ્વર, ઔરંગાબાદ, મહારાષ્ટ્ર. ભક્ત કૃષ્ણાની શ્રદ્ધાથી પ્રગટ થયેલું શિવલિંગ. આ દરેક જ્યોતિર્લિંગ ભક્તને શિવના વિવિધ સ્વરૂપો અને લીલાઓ દ્વારા આધ્યાત્મિક ઉન્નતિનો માર્ગ બતાવે છે. તેમની યાત્રા દ્વારા ભક્તના અંતઃકરણમાં શિવત્વ ઉજાગર થાય છે. શિવલિંગનું તત્વજ્ઞાન, અનાદિ અનંતનું પ્રતીક. કોટી રુદ્ર સંહિતા શિવલિંગના ગહન તત્વજ્ઞાનને સમજાવે છે. શિવલિંગ માત્ર એક પથ્થરની મૂર્તિ નથી, પરંતુ તે પરમ તત્વનું પ્રકાશન છે. લિંગ શબ્દનો શાબ્દિક અર્થ ચિહ્ન અથવા પ્રતીક થાય છે, પરંતુ આધ્યાત્મિક દ્રષ્ટિએ તેનો અર્થ જેમાં બધું લય પામે છે, લયમ ગચ્છતિ યસ્મિન ઇતિ લિંગમ તેવો થાય છે. કોટી રુદ્ર સંહિતા અનુસાર શિવલિંગ એ સૃષ્ટિના સર્જન, પાલન અને સંહારનો સૂક્ષ્મ સંકેત છે. તે ભગવાન શિવના નિર્ગુણ નિરાકાર સ્વરૂપનું પ્રતીક છે.
શિવલિંગનો ગોળાકાર ભાગ, ઉપરનો ભાગ બ્રહ્માંડનું પ્રતીક છે, જ્યારે નીચેનો ભાગ યોની શક્તિનું પ્રતીક છે, જે સૃષ્ટિના સર્જનનો મૂળ આધાર છે. આ રીતે શિવલિંગ એ શિવ અને શક્તિના મિલનનું, પુરુષ અને પ્રકૃતિના અદ્વૈતનું પ્રતીક છે, જેના દ્વારા સમગ્ર સૃષ્ટિનું નિર્માણ થાય છે. સંહિતા ભારપૂર્વક જણાવે છે કે ત્રણેય લોક, સ્વર્ગ, મૃત્યુ, પાતાળ, ત્રણેય ગુણ, સત્વ, રજસ, તમસ અને ત્રણેય દેવતા, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, આ બધા જ શિવમાંથી ઉત્પન્ન થયા છે અને અંતે તેમાં જ સમાઈ જાય છે. શિવ સ્વયં સર્વત્ર વ્યાપ્ત છે. તેઓ જ પંચમહાભૂત, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશમાં સમાયેલા છે. તેઓ જ જીવમાત્રના આત્મામાં નિવાસ કરે છે. વ્યાસજીનું કથન અહીં અત્યંત પ્રાસંગિક છે. ભગવાન શિવે લોકો પર અનુકંપા કરવા પોતાની જાતે પોતાનું સ્વરૂપ દરેક જગ્યાએ લિંગ રૂપે સ્થાપિત કર્યું. આનો અર્થ એ નથી કે શિવ કોઈ ચોક્કસ આકારમાં બંધાયેલા છે, પરંતુ તેઓ એટલા કૃપાળુ છે કે સામાન્ય માનવી પણ તેમના અદૃશ્ય સ્વરૂપને આ લિંગના માધ્યમથી અનુભવી શકે. શિવલિંગ એ આત્મજ્યોતિનું પ્રતીક છે, જે દર્શાવે છે કે શિવ દરેકના અંતરમાં નિવાસ કરે છે. તેઓ જોઈ શકાય તેવા નથી, પરંતુ અનુભવી શકાય તેવા છે. શિવ સહસ્ત્રનામ, તત્વજ્ઞાનનો અમૃત કલશ. કોટીરુદ્ર સંહિતાના અધ્યાય પાંત્રીસમી સાડત્રીસમાં ભગવાન વિષ્ણુ દ્વારા ઉચ્ચારાયેલા શિવ સહસ્ત્રનામનું વિગતવાર વર્ણન છે. આ નામો માત્ર ઉપાસના માટેના શબ્દો નથી, પરંતુ દરેક નામ ભગવાન શિવના ગુણો, સ્વરૂપો, કાર્યો અને તત્વજ્ઞાનના ઊંડા અર્થોને પ્રગટ કરે છે. તે એક પ્રકારનો તત્વકોશ છે, જ્યાં શિવના દરેક પાસાને નામ દ્વારા સમજાવવામાં આવ્યું છે. કેટલાક ઉદાહરણો: હર, જે પાપ અને દુઃખોનું હરણ કરનાર છે. શંભુ, જે સદા કલ્યાણ કરનાર છે અને ભક્તોને સુખ પ્રદાન કરે છે. જ્ઞાનગમ્ય, જે ફક્ત ગહન જ્ઞાન દ્વારા જ પ્રાપ્ત કરી શકાય છે, બાહ્ય ક્રિયાઓથી નહીં. અપરિચ્છેદ્ય, જેનું કોઈ સીધું માપ કે અંત નથી, જે અનંત અને અવર્ણનીય છે. મહાદેવ, દેવોમાં પણ મહાનતમ. નીલકંઠ, સમુદ્ર મંથન સમયે વિષ પીને કંઠ વાદળી બન્યો, જે દર્શાવે છે કે તેઓ સૃષ્ટિનું કલ્યાણ કરનાર છે. કાલકાલ, કાળના પણ કાળ, જે મૃત્યુ પર પણ વિજયી છે. શિવ સહસ્ત્ર નામના પાઠનું અત્યંત મહત્વ વર્ણવવામાં આવ્યું છે. આ નામોનું ઉચ્ચારણ ભક્તના ચિત્તને શાંતિ આપે છે, મનને એકાગ્ર કરે છે અને સાંસારિક બંધનોમાંથી મુક્તિ અપાવી મોક્ષ તરફ દોરી જાય છે. દરેક નામ શિવના એક વિશેષ ગુણ કે કાર્યને દર્શાવે છે, જે ભક્તને શિવના સર્વવ્યાપક સ્વરૂપને સમજવામાં મદદ કરે છે. આ સહસ્ત્રનામ દ્વારા ભક્ત શિવના ગુણોનું ચિંતન કરે છે અને પોતે પણ તે ગુણોને આત્મસાત કરવાનો પ્રયાસ કરે છે.
પૌરાણિક કથાઓ અને તેમનો સંદેશ, ભક્તિનો માર્ગ. કોટીરુદ્ર સંહિતામાં અનેક પ્રેરણાદાયી પૌરાણિક કથાઓ શામેલ છે, જે શિવભક્તિના માર્ગ અને તેના ફળને દર્શાવે છે. આ કથાઓ દ્વારા જટિલ તત્વજ્ઞાનને સરળ અને રસપ્રદ રીતે સમજાવવામાં આવ્યું છે. શિવરાત્રિ અને પારધીની કથા, અધ્યાય અડત્રીસ. આ કથા શિવરાત્રિના મહાત્મ્ય અને નિષ્કામ ભક્તિના ફળને સ્પષ્ટ કરે છે. એક જંગલમાં એક પારધી રહેતો હતો. તે અત્યંત નિર્દયી અને હિંસક હતો. પ્રાણીઓની હત્યા કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. એકવાર શિવરાત્રિના દિવસે તે શિકારની શોધમાં જંગલમાં ભટકતો હતો, પરંતુ તેને કોઈ શિકાર મળ્યો નહીં. સાંજ પડી ગઈ અને તે ભૂખ્યો તરસ્યો ભટકતો એક ઝાડ પર ચઢ્યો, કારણ કે નીચે એક વાઘના ડરથી તે નીચે ઉતરી શકતો નહોતો. જે ઝાડ પર તે બેઠો હતો તે બીલીનું ઝાડ હતું. તે આખી રાત ભૂખ, તરસ અને ભયના કારણે નિંદર વગરનો જાગતો રહ્યો. વાઘથી બચવા માટે તે ઝાડના પાંદડા તોડીને નીચે ફેંકતો રહ્યો. ઝાડ નીચે એક જૂનું શિવલિંગ હતું, જે પારધીને દેખાતું નહોતું. આમ અજાણતા જ તેણે આખી રાત ઉપવાસ કર્યો, જાગરણ કર્યું અને બીલીપત્રો શિવલિંગ પર ચડાવ્યા, જે શિવપૂજાના મુખ્ય અંગો છે. સવાર પડતા જ એક હરણનું ઝુંડ ત્યાંથી પસાર થયું. પારધી તેને મારવા તૈયાર થયો, પણ અચાનક તેને જ્ઞાન થયું. તેણે પોતાના જીવનભરના પાપોનો પશ્ચાતાપ કર્યો અને પ્રાણીઓ પર દયા કરવા લાગ્યો. તેણે પોતાનો શિકારનો વ્યવસાય છોડી દીધો અને શિવનો પરમ ભક્ત બની ગયો. અંતે જ્યારે તેનું મૃત્યુ થયું ત્યારે ભગવાન શિવના ગણો તેને શિવલોકમાં લઈ ગયા. આ કથાનો મુખ્ય સંદેશ એ છે કે ભક્તિમાં ભાવ પ્રથમ છે, જ્ઞાન પાછળ. પારધીએ કોઈ જ્ઞાન કે ઈરાદાપૂર્વક ભક્તિ કરી નહોતી, છતાં તેના નિષ્કામ અને અજાણ્યા ભાવે કરેલા કર્મોથી તેને મોક્ષ પ્રાપ્ત થયો. આ કથા દર્શાવે છે કે ભગવાન શિવ અત્યંત દયાળુ છે અને તેઓ માત્ર ભક્તના હૃદયના શુદ્ધ ભાવને જુએ છે, બાહ્ય વિધિઓને નહીં. જો હૃદય શુદ્ધ છે તો શિવ પણ હાજર છે. અંતિમ અધ્યાય, તત્વજ્ઞાનનું મૂળ અને સાર. કોટીરુદ્ર સંહિતાના અંતિમ અધ્યાયોમાં, ખાસ કરીને અધ્યાય ત્રેતાલીસમાં, વ્યાસજી દ્વારા તત્વજ્ઞાનના ગહન રહસ્યોનું નિરૂપણ કરવામાં આવ્યું છે. આ અધ્યાયો ભક્તને માત્ર પૂજાપાઠ અને કથાઓ સુધી સીમિત ન રહેતા આધ્યાત્મિક જ્ઞાનના ઊંડાણમાં ઉતરવા પ્રેરે છે. વ્યાસજીના મુખ્ય ઉપદેશો. એક. જ્ઞાનનું અનુશીલન કરો. વ્યાસજી ભારપૂર્વક કહે છે કે ભક્તિની સાથે સાથે જ્ઞાનનું વારંવાર અધ્યયન અને ચિંતન કરવું જોઈએ. માત્ર પુસ્તકીય જ્ઞાન નહીં, પણ અનુભવજન્ય જ્ઞાન કેળવવું જોઈએ. જ્ઞાનને જીવંત રાખવું, તેનો વ્યવહારમાં ઉપયોગ કરવો, એ જ સાચું અનુશીલન છે. બે. શિવ સર્વત્ર છે. આ ઉપદેશ દર્શાવે છે કે શિવ કોઈ એક મંદિરમાં કે મૂર્તિમાં જ સીમિત નથી, પરંતુ તેઓ સૃષ્ટિના કણ કણમાં, દરેક જીવમાં, દરેક સ્થળે વ્યાપ્ત છે. આ જ્ઞાન ભક્તને સમદ્રષ્ટિ અને સર્વભૂતહિતની ભાવના તરફ દોરી જાય છે.
ત્રણ. આત્મા એ જ શિવ છે. આ સંહિતાનો સૌથી ગહન અને અંતિમ ઉપદેશ છે. ઉપનિષદોના અહમ બ્રહ્માસ્મિ કે તત્વમસી, તું તે જ છે ના સિદ્ધાંતની જેમ કોટીરુદ્ર સંહિતા જણાવે છે કે આત્મા અને પરમાત્મા અભિન્ન છે. આપણા અંદર રહેલો આત્મા એ જ પરમ શિવતત્વ છે. આત્મજ્ઞાન જ સાચું શિવજ્ઞાન છે. જ્યારે વ્યક્તિ પોતાના આત્માને ઓળખે છે, ત્યારે તે શિવને ઓળખે છે. ચાર. શિવની અજ્ઞેયતા. વ્યાસજી એમ પણ જણાવે છે કે શિવ એ સર્વને જાણે છે, પણ કોઈ તેમને સંપૂર્ણ રીતે જાણતું નથી. આ વાક્ય શિવની અનંતતા અને માનવીય બુદ્ધિની મર્યાદા દર્શાવે છે. શિવતત્વ એટલું વિશાળ અને ગહન છે કે તેને શબ્દોમાં કે મર્યાદિત બુદ્ધિથી સંપૂર્ણપણે સમજી શકાય નહીં. તેને માત્ર અનુભવી શકાય છે. આ તત્વજ્ઞાન ભક્તને ખાલી આરાધક નહીં, પણ સાધક બનાવે છે. તે તેને શિવના બાહ્ય સ્વરૂપની પૂજાથી લઈને આંતરિક, નિર્ગુણ અને નિરાકાર સ્વરૂપના સાક્ષાત્કાર તરફ લઈ જાય છે. સારાંશ: ભક્તિથી જ્ઞાન સુધીની યાત્રા. કોટીરુદ્ર સંહિતા માત્ર શિવ મહાપુરાણનો એક ખંડ નથી, પરંતુ તે શિવતત્વ સુધી પહોંચવાની એક વ્યાપક અને દાર્શનિક યાત્રા છે. તે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યના સમન્વય દ્વારા મોક્ષના માર્ગને પ્રગટ કરે છે. તે બાર જ્યોતિર્લિંગોને શિવતત્વના દિવ્ય દ્વાર તરીકે રજૂ કરે છે, જ્યાં ભક્ત શિવના વિવિધ સ્વરૂપોનો અનુભવ કરી શકે છે. વિષ્ણુદેવ દ્વારા ઉચ્ચારાયેલો શિવ સહસ્ત્રનામ ભક્તિ અને તત્વજ્ઞાનનો અદ્ભુત સંગમ છે, જે શિવના ગુણો અને અનંતતાનું વર્ણન કરે છે. શિવરાત્રિ અને પારધી જેવી કથાઓ નિષ્કામ ભક્તિ, પશ્ચાતાપ અને ભગવાનની કૃપાનું મહત્વ દર્શાવે છે, જે શીખવે છે કે ભાવના શુદ્ધિ સર્વોપરી છે. અંતે, સંહિતા એ રહસ્ય પ્રગટ કરે છે કે શિવ આપણા અંતરમાં જ નિવાસ કરે છે, જ્ઞાન રૂપે, પ્રકાશ રૂપે, શાંતિ રૂપે. આત્મજ્ઞાન જ શિવ જ્ઞાન છે અને પરમ આનંદની પ્રાપ્તિનો માર્ગ છે. આ સંહિતા શિવભક્તોને માત્ર પૂજા પદ્ધતિઓ જ નહીં, પરંતુ શિવના સાચા સ્વરૂપને સમજવા અને પોતાના જીવનમાં આધ્યાત્મિક જાગૃતિ લાવવા માટે પ્રેરણા આપે છે. તે દર્શાવે છે કે શિવ સર્વવ્યાપી, સર્વશક્તિમાન અને પરમ કલ્યાણકારી છે અને તેમનું સ્મરણ, પૂજન અને જ્ઞાન માનવને ભવસાગરમાંથી પાર ઉતારી મોક્ષ પ્રદાન કરનાર છે.